નમસ્કાર ખેડૂત મિત્રો, આજ સવારમાં આપણે એક લીલાછમ મગફળીના ખેતરમાં આવ્યા છીએ. આની અંદર છેલ્લા રાઉન્ડમાં અઝારો 30 એમએલ, માહી 25થી 30 એમએલ અને કટપ્પા 7 એમએલ આ પ્રમાણે છંટકાવ થયેલ છે. આ ખેતર છે, આજની જ તારીખનો વિડીયો છે આ. તમે જોઈ શકો છો કે વરસાદ પણ સારો એવો પડી ગયો છે, છતાં પણ આ મગફળી અત્યારે એકદમ લીલીછમ ઊભી છે. આ તમે એના સુયા ઉતરવાનું જોઈ શકો છો, કઈ રીતના એના સુયા ઉતરે છે. આ આપને સુયા દેખાય છે. મગફળીમાં અત્યારની પરિસ્થિતિમાં જે પિયાસ, ગેરું, ટપકા, સફેદ ફૂગ આવા બધા પ્રશ્નો છે, એની જગ્યાએ આજની જ તારીખ આ તમારી સામે આ નવા પાન છે. ક્યાંય પણ તમને ગેરું, ટપકા, કોઈ પણ જાતની તકલીફ આ ખેતરમાં દેખાતી નથી. આજ 8/9/2024 આ મગફળી, એટલે જે આપણે કહીએ છીએ કે ભાઈ અઝારો છે કે સમર્થ છે, શ્રેષ્ઠ ફૂગનાશક છે. કોઈ મોટું બ્રાન્ડિંગ, કોઈ મોટા નામ કે કોઈ પણ એવી મોટી મોટી અપેક્ષાઓ ખેડૂતને આપ્યા વગર આ સીધું રિઝલ્ટ મળે છે. આટલા ક્લિયર પાન, સારી સારી અને ઊંચી ઊંચી દવાઓ, ઊંચા ઊંચા ગ્રેડ, પૂરી ટ્રીટમેન્ટ કરવા છતાં આટલો ક્લિયર ઘેરો મળવો અત્યારે મુશ્કેલ છે. આ તમે સુયા પણ જોઈ શકો છો, કેટલા પ્રમાણમાં સુયા ઉતરેલા છે. આમાં કઈ રોગ બોગ દેખાય છે? ફૂગને લીધે પીળી પડી ગઈ હોય, બગડી ગઈ હોય એવા કઈ પ્રશ્ન?
બગડેલું કાંઈ છે ને, આજ લગી દવા છાંટીને તો રેડી છે. કાંઈ ફૂગ બૂગ કે એવું કાંઈ નથી. ટૂંકમાં વધી જાય છે ને એનો પ્રોબ્લેમ.
હા, હવે વધે છે એવું લાગે છે ને તમને? આ તો કાંઈ વાંધો નહીં, તમારે તો એના માહીના 2 ડોઝ થયા છે, હવે છેલ્લા ડોઝમાં ફિનિશર મારી દેજો. પણ એકદમ એકદમ મસ્ત ઘેરો છે. આભાર.